સુરત અમરોલી પોલીસે કોસાડ આવાસમાં ડ્રગ્સ વેચતો આરોપી ઝડપી આરોપી પાસેથી રૂપિયા તેર લાખથી વધુનો એકસો પાંત્રીસ પોઈન્ટ છાસઠ ગ્રામ ડ્રગ્સનો જથ્થો મળતા કાર્યવાહી આદરી હતી.
સુરતમાં જ્યાં જુઓ ત્યાં દારૂ સહિત ડ્રગ્સનું વેચાણ થતું હોવાનું સામે આવી રહ્યું છે. એક તરફ દારૂ વેચાણની બદીઓ દૂર થતી નથી, ત્યાં હવે MD ડ્રગ્સનું વેચાણ ફૂલ્યું ફાલ્યું છે. ત્યારે અમરોલી પોલીસે લાખોની કિંમતના MD ડ્રગ્સ સાથે આરોપીની ધરપકડ કરી હતી. પોલીસને કોસાડ આવાસ ખાતે MD ડ્રગ્સનું વેચાણ કરાતું હોવાની માહિતી મળી હતી. માહિતીના આધારે પોલીસે આવાસમાં છાપો માર્યો હતો અને કેબલ ઓપરેટર પાસેથી એકસો પાંત્રીસ પોઈન્ટ છાસઠ ગ્રામ MD ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ઝડપી પાડવામાં આવેલા ડ્રગ્સના જથ્થાની કિંમત તેર પોઈન્ટ છપ્પન લાખ જેવી થવા પામી છે. જ્યારે પોલીસે આરોપી પાસેથી રોકડા રૂપિયા બે લાખ પણ જપ્ત કર્યા હતા. આરોપી સરફરાજ ઉર્ફે તોફિક ઇબ્રાહિમ છેલ્લા એક વર્ષથી MD ડ્રગ્સના કારોબાર સાથે સંકળાયેલો હોવાનું જાણવા મળ્યું હતું. આરોપી અસલમ ઉર્ફે તોફિક નામના ઈસમ પાસેથી ડ્રગ્સ ખરીદતો હતો, જે શખ્સને પોલીસ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. આરોપી પાસે કેબલના એકસો પચાસ કનેક્શન છે, તેમજ છતાં આરોપી કોસાડ આવાસમાં છૂટકમાં MD ડ્રગ્સનું વેચાણ કરતો હતો. હાલ તો પોલીસે ડ્રગ્સના જથ્થા સાથે આરોપી દબોચી વધુ તપાસ શરૂ કરી હોવાની વિગતો મીડિયાને જણાવી હતી.
માન્ય ગૃહ રાજ્યમંત્રીશ્રી તથા પોલીસ કમિશનર શ્રી સુરત શહેર દ્વારા No Drugs in Surat City અભિયાન અંતર્ગત કોસ્ટલ વિસ્તારમાં એનડીપીએસની કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો શોધી કાઢવા માટે સૂચના આપેલી હતી. જે અનુસંધાને અમરોલી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ શ્રી પટેલને કોસાડ આવાસમાં MD ડ્રગ્સ વેચતા હોવાની માહિતી મળેલી, જે આધારે તેમણે તથા પીઆઈ શ્રી વનારે રેડ કરતા આરોપી સરફરાઝ ઉર્ફે તોફિક ઇબ્રાહિમ એની પાસેથી એકસો પાંત્રીસ પોઈન્ટ છાસઠ ગ્રામ જેવું MD ડ્રગ્સ મળી આવેલું હતું, જે એની પાસેથી કબજે લેવામાં આવેલી છે. આ સિવાય એની પાસેથી બે લાખ રૂપિયા રોકડી તથા બે મોબાઈલ ગુનાના કામે કબજે કરવામાં આવેલા છે. આરોપી છે એ હાલમાં જે કેબલ ઓપરેટરનું કામ કરે છે અને કોસાડાવાસમાં જે ચેનલનું કેબલિંગનું કામ હોય એ કામગીરી જોવે છે. આ ગુનામાં એક બીજા આરોપી જે વોન્ટેડ દર્શાવેલ છે એમાં અસલમ ઉર્ફે સર્કિટ યાકુબ પટેલ કરીને છે, જે પણ કોસાડ આવાસમાં રહે છે અને હાલમાં જે આરોપી પકડાય છે એણે એની પાસેથી આ MD ડ્રગ્સ લીધેલું હોવાનું એણે જણાવેલું છે.
સર, કેટલા સમયથી આ ધંધો કરતો હતો અને કયા કયા વિસ્તારમાં વેચતો હતો?
હાલમાં પૂછપરછ દરમિયાન એણે જણાવેલું છે કે છેલ્લા એકાદ વર્ષથી એ આ પ્રવૃત્તિ કરે છે અને છૂટક વિસ્તારમાં એ આ MD ડ્રગ્સ એ વેચાણ કરેલ છે. આ બાબતે જે વોન્ટેડ આરોપી છે એ પકડાયા પછી આ મૂળ મુદ્દામાલ ક્યાંથી લાવેલા છે એ અંગેની માહિતી મળી શકે એમ છે.